નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એસીબીના સકંજામાં સરથાણા પીએસઆઈ એમ.જી. લીંબોલા લાંચ લેતા ઝડપાયા. 40,000ની લાંચ લેતા રંગે હાથે પકડાયા. ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો દ્વારા સુરતમાં એક સફળ ટ્રેપ ગોઠવી સરથાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ.જી. લીંબોલાને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે અને પીએસઆઈ લીંબોલાએ એક ગુનાના આરોપીઓને ન મારવા અને ઝડપી જામીન પર છોડવા માટે ફરિયાદી પાસે લાંચ માંગી. ફરિયાદી પાસેથી 40,000ની લાંચની માંગણી કરી હતી અને ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ ગોઠવેલા છટકા દરમિયાન પીએસઆઈ લીંબોલા સરથાણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં લાંચ સ્વીકારતા પકડાઈ ગયા. એસીબી દ્વારા આરોપીને ડિટેન કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Bhargav Barfiwala, News7India, Surat.